નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી વીડિયો બનાવું છું, વચ્ચે કોઈ કામના કારણે વીડિયો બનાવી ના શકી હતી. ગુજરાત પોલીસની અંદર જે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે તેના પ્રશ્ન મેં અહીંયા આઈએમપી ગ્રામરના રજૂ કર્યા છે. તેની અંદર આપણે આજે જોઈશું સમાસ. તો સમાસની પહેલાં આપણે વ્યાખ્યા જોઈશું, તેના પછી જે મધ્યમ પદ લોપી સમાસ, તત્પુરુષ સમાસ, દ્વંદ્વ સમાસ, ઉપપદ, આટલા સમાસના મેં ક્વેશ્ચન અહીંયા રજૂ કર્યા છે. તો તેના સમાસ વિશે પણ હું તમને શોર્ટમાં માહિતી આપીશ. જોઈએ તેમાં જે સમાસ છે એ કોને કહેવામાં આવે, બરાબર? તો મેં ઉપર લખેલું જ છે કે બે કે તે બેથી વધુ પદો જોડાઈને એક પદ કે એકમ બને ત્યારે તે પ્રક્રિયાને ભાષાની પરિભાષામાં સમાસ કહેવામાં આવે છે, બરાબર? એટલે એટલે આપણે પહેલાં તો એ ઓળખવું જોઈએ કે સમાસ કોને કહેવામાં આવે છે. તો તમને પરીક્ષાની અંદર સરળતાથી સમજાઈ જશે. કોઈ પણ સેન્ટેન્સ અથવા વર્ડ હશે કે ભાઈ સમાસનો પ્રકાર ઓળખાવો અથવા કયા પ્રકારનો સમાસ છે, તો તેના માટે સમાસ આવડવા જરૂરી છે. અને સમાસ તમે ધોરણ દસથી લઈને અત્યાર સુધી જે લોકોને ગુજરાતી મેન સબ્જેક્ટ હોય એમાં પણ આવે જ છે. માની લો કે કોલેજની અંદર મેન સબ્જેક્ટ જેનો ગુજરાતી હોય તો સમાસ પૂછાય છે. ધોરણ દસમામાં લગભગ સમાસ બધા પ્રકારના પૂછાય છે. પ્રશ્ન આપણે તેમાં જોઈએ, કલ્પવૃક્ષ શબ્દ કયા પ્રકારનો સમાસ છે? તો તેનો જવાબ આવશે મધ્યમ પદ લોપી સમાસ. તો મધ્યમ પદ લોપી સમાસ કોને કહેવામાં આવે? તો જેમાં એક પદ મુખ્ય પદ હોય અને બીજું પદ એની સાથે વિભક્તિ સંબંધે જોડાયેલું હોય તથા બંને પદ યાની કે પૂર્વ પદ અને ઉત્તર પદ વચ્ચેથી એક કે વધુ પદોનો લોપ થયેલો હોય તો તે વિગ્રહ વખતે તે ઉમેરવા પડે, તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે, બરાબર? આ પ્રકારનો જે સમાસ છે એ વિગ્રહ વિભક્તિનો અનિરુ અનુ અનુક કે નામયોગી સાથે લોપ પામેલા પદો ઉમેરી થાય છે. તેનો જોઈએ કે આપણે અહીંયા કલ્પવૃક્ષ લીધું છે, એવું બીજો પણ એક્ઝામ્પલ આવે કે વૃંદાવન, તો વૃંદા તુલસીથી ભરેલું વન, એવી રીતના દવાખાનું તો દવા મેળવવાનું સ્થળ. તો આ બધા જે પ્રકારનો હોય એને કયો પ્રકાર કહેવામાં આવશે? મધ્યમ પદ લોપી સમાસ. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચંદન ડાળે સાપ વીંટળાય છે, સમાસનો પ્રકાર જણાવો. તો આ આવશે તત્પુરુષ સમાસ. તો તત્પુરુષ સમાસ કોને કહેવામાં આવે? તો પૂર્વપદ અને ઉત્તર પદની વચ્ચેની વિભક્તિનો સંબંધ હોય ત્યારે તેને તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે.
એક્ઝામ્પલ બીજું એક જોઈ લઈએ. દાખલા તરીકે મરણ શરણ, તો મરણને શરણે, તો આ શું આવશે? એનું કર્મ તત્પુરુષ સમાસ. પછી બીજું એક્ઝામ્પલ લઈએ, રત્ન જડિત, તો રત્ન વડે જડેલી વસ્તુ કોઈ પણ હોય એને શું કહેવામાં આવે? તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે. નેક્સ્ટ તેના પછીનો ક્વેશ્ચન જોઈએ આપણે, સત્યવાદી શબ્દ કયા પ્રકારનો સમાસ છે? તો જવાબ આવશે એમનો ઉપપદ. તો ઉપપદનું કોને કહેવામાં આવે? તો જેમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય અને ઉત્તરપદ ક્રિયાધાતુ હોય અથવા ક્રિયા સૂચવતું હોય તેને ઉપપદ કહેવામાં આવે. એનો આપણે એક બીજું એક્ઝામ્પલ પણ લઈએ, ગૃહસ્થ, તો ગૃહે રહેનાર, બરાબર. આ રીતના જે શબ્દો હોય, સર્વ પગનું રક્ષણ કરનાર, તો પગરખું શબ્દ હશે તો પગનું રક્ષણ કરનાર. ગિરિધર, ગોપાળ, તો આવા શબ્દો જ્યાં પણ આવે ત્યાં શું આવશે? તત્પુરુષ સમાસ. પછીનો છે નેક્સ્ટ ક્વેશ્ચન, લોચનમ શબ્દ કયા પ્રકારનો સમાસ છે? તો જવાબ આવશે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસની અંદર શું આવશે? તો કે દ્વંદ્વ સમાસનો વિગ્રહ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે અને મૂકીને થાય તો તેને ઇતરેતર યાની કે દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. તો એમાં કેવા કેવા આવશે? તો કે લોચનમ શબ્દ આવે, હરખ શોક આવે, સ્ત્રી બાલ વૃદ્ધ, નરનારી, વસ્ત્રાભૂષણ યાની કે વસ્ત્ર અને ભૂષણ, નળ અને દમયંતી, નળ દમયંતી લખેલું હોય તો નળ અને દમયંતી અને શબ્દો વચ્ચે આવે છે. તો આવા જે પ્રકારના શબ્દો હોય તો દ્વંદ્વ સમાસ કહેવામાં આવે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, અનાયાસ એ કયા પ્રકારનો સમાસ છે? તો તે પણ તત્પુરુષ સમાસ છે. આગળ મેં તમને સમજાવ્યું તત્પુરુષ સમાસ તે, તો આ પણ પાંચમા નંબરનો પ્રશ્ન છે, એમાં પણ તત્પુરુષ સમાસ જવાબ આવશે. નંબર સિક્સ ક્વેશ્ચન, ગૌરવપ્રદ એ કયા પ્રકારનો સમાસ છે? તો જવાબ આવશે ઉપપદ. તો જોઈએ ઉપપદની અંદર શું આવશે? જેમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધી જોડાયેલું હોય અને ઉત્તરપદ ક્રિયાધાતુ અર્થાત ક્રિયા સૂચવતું હોય તેને ઉપપદ સમાસ કહે છે. દાખલા તરીકે જોઈએ બીજો શબ્દ, એમાં આપણે અહીંયા ગૌરવપ્રદ જોયું છે, તેવી રીતના એમાં શબ્દ આવશે ગૃહસ્થ યાની કે ગૃહે રહેનાર, પગરખું, ગિરિધર, બરાબર, ગોપાળ, ગોપાળનો મતલબ થાય ગાયોને પાળનાર, એને ગોપાળ કહેવામાં આવે. ગિરિધર, ગિરિને ધારણ કરનાર.
તો જેની આવા આવા શબ્દો છે તો એનામાં શું આવશે? ઉપપદ. નેક્સ્ટ ક્વેશ્ચન છે એના પછીનો, ખેડૂતો એ મધુર પુષ્પોને વીણી વીણી લે છે, સમાસ ઓળખાવો. તો એમાં આવશે મધ્યમ પદ લોપી સમાસ. નેક્સ્ટ એના પછીનો, યંત્ર ગુપ યુગ એ કયા પ્રકારનો સમાસ છે? તો એનો પણ જવાબ આવશે તત્પુરુષ. શરદ પૂર્ણિમા શબ્દ કયા પ્રકારનો સમાસ છે? તો જવાબ આવશે તત્પુરુષ. મેં વધુ પડતા તત્પુરુષના એટલા લીધા છે કારણ કે મધ્યમ પદ લોપી અને તત્પુરુષના ક્વેશ્ચન કોઈ પણ કોમ્પિટિશન એક્ઝામ હોય ને જ્યારે ગુજરાતી ગ્રામર પૂછાવાનું હોય ત્યારે મોસ્ટ ઓફ વધુ પડતા તત્પુરુષ અને મધ્યમ પદ લોપી સમાસ વારંવાર પૂછાય છે, બરાબર? ઘણી બુક્સ મેં જોઈ છે ને પેપર સોલ્વ કર્યા ત્યાં એમાં બધાની અંદર લગભગની અંદર મધ્યમ પુરુષ અને તત્પુરુષ સમાસના એક્ઝામ્પલ આપેલા છે અને એમના ક્વેશ્ચન આપેલા છે. તો પહેલાં તો તમારે સમાસ ઓળખવો જરૂરી છે, જેથી કરીને તમે કોઈ પણ કોમ્પિટિશન એક્ઝામ હોય અને ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું હોય એમાં, તો તમે આસાનીથી સરળતાથી તમે તેનો જવાબ આપી શકો. કારણ કે આમાં કોઈ રટ્ટા મારવાથી તમે યાદ ના રાખી શકો. રટ્ટા મારો તો તમને ક્વેશ્ચન ક્યારેય નહીં સમજાય, બરાબર? જે લોકો ઓફલાઈન ક્લાસમાં આવે છે તે પણ ખાસ આ ચેનલ દ્વારા ઘરે રીડ કરે. અને આજથી યાની કે આજ અઠ્યાવીસ તારીખથી મેં ઓનલાઈન સ્પોકન ક્લાસ અને ઓફલાઈન, સોરી ઓનલાઈન નહીં, ઓફલાઈન કોચિંગ ક્લાસ આજથી નવી બેન્ચ ચાલુ કરી છે. તો જે પણ સ્ટુડન્ટને ખ્યાલ નથી તે રજિસ્ટ્રેશન કરાવી લે. આજથી ક્લાસ ચાલુ થઈ ગયા. પછી વચ્ચેથી આવશો તો તમારો જે આગળનો કોર્સ ચાલી ગયો હશે તે વારંવાર રિવાઇઝ કરવામાં નહીં આવે. ફરી નવી બેન્ચ ચાલુ થશે એમાં તમારે ફરી આવવું પડશે. તો જે સ્ટુડન્ટને ખ્યાલ નથી તે પણ ખાસ જાણી લે કે આજથી અઠ્યાવીસ તારીખથી સ્પોકન ક્લાસના ઇંગ્લિશના ક્લાસ ચાલુ થઈ ગયા, નવી બેન્ચ ચાલુ થઈ ગઈ છે આ મહિનાથી. જે કોઈ વીડિયો જોવે છે, જે મારા સ્ટુડન્ટ છે કે અધર કોઈ જે સ્ટુડન્ટ ક્લાસમાં નથી આવતા, ખાસ તમે લોકો ક્વેશ્ચન યાદ કરજો. ઓપ્શનમાં ક્યારેય ન જતા. વારંવાર બધા વિડીયોમાં કહું છું કે ઓપ્શન રાખશો તો એક્ઝામની અંદર ટાઈમિંગમાં તમારે ઘટાડો થશે અને કન્ફ્યુઝન થશો. તો ખાસ આ વિડીયોને જોવાનું, લાઇક કરવાનું અને મારી જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબર કરવાનું. જય હિન્દ, જય ભારત.